માતાની તસવીર સાથે ફોટો મૂકીને મધર્સ ડેની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. તેવા સમયે અમે તેમને એવી કમનસીબ માતાની વાત કરીએ છીએ જેની દીકરી જીવંત હોવા છતાં તેણે વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવવું પડે છે. વાત છે અમદાવાદના કાલુપુરમાં રહેતા મંજુલા બહેનની, જેઓ આજે વૃદ્ધાશ્રમમાં રહેવા મજબૂર છે. એક સમયે તેમનો પણ સુખી પરિવાર હતો. દીકરાના લગ્ન બાદ વહુ ઘરમાં આવી, પરંતુ થોડા વર્ષો બાદ પતિનું નિધન થતા તેઓ એકલા પડી ગયા. બાદમાં વહુ સાથે વારંવાર ઝઘડા થવા લાગ્યા. વહુ તેમનું સતત અપમાન કરવા લાગી. જો કે આવા કાઠા દિવસોમાં અને આ દિવસોની વચ્ચે તેમને ઝટકો ત્યારે લાગ્યો જ્યારે તેમને વહાલા દીકરાને હાર્ટ એટેક આવ્યો. જો કે દીકરા માટે એટલી બધી લાગણી હતી કે ભવિષ્યમાં ક્યારેય વહુ સાથે ઝઘડા થાય અને ફરી દીકરાને હાર્ટ એટેક આવી જાય તેવા ભયથી તેમણે જ ઘર છોડી દીધું. પોતાના વહાલ સોયા દીકરા માટે તેમણે પોતાનું ઘર મૂકી દીધું અને હવે વૃદ્ધાશ્રમમાં રહેવા લાગ્યા. જો કે મંજુલાબેને જેના માટે જીવનનો આટલો મોટો નિર્ણય લીધો તેવા દીકરાએ માતાને ઘર છોડતા પહેલા એકવાર પણ અટકાવ્યા નહીં, રોક્યા નહીં. કદાચ વહુને તો સાસુમાં આંકરા લાગતા હશે, પરંતુ જે પુત્રને મંજુલાબેને જીવન જીવતા શીખવાડ્યું તેણે માતાને એકવાર પણ ન રોક્યા. એ માતા મંજુલાબેન આજે એક વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવી રહ્યા છે અને તેમના ઘરમાં દીકરો અને વહુ મોજ શોખ કરે છે. આ છે મધર્સ ડેના દિવસે એક માતાની કરુણ કહાની.
કિસ્સો આપણે સૌ કોઈએ બાળપણમાં સાંભળ્યો છે, જેમાં દીકરો એની માનું હૃદય માંગીને કોઈને ભેટ સ્વરૂપે આપવા જાય છે. એ જ્યારે માનું હૃદય હાથમાં લઈને આપવા નીકળે છે ત્યારે પગમાં ઠોકર વાગે છે અને હૃદયમાંથી અવાજ આવે છે કે દીકરા, તને વાગ્યું તો નથી ને? આ જ માં છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ એવી કવિતા, કોઈ પણ એવી વાર્તા લખાઈ નથી કે જે માના ચરિત્રને સાચા શબ્દોમાં ચરિતાર્થ કરી શકે. આ જ પ્રકારની એક ઘટના અમદાવાદના નારણપુરા વિસ્તારનો જે વૃદ્ધાશ્રમ છે, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ, ત્યાં રહેતા મંજુલાબેન સાથે પણ આ જ રીતની ઘટના બની છે. મંજુલાબેન આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. બા, આપ જણાવો, વૃદ્ધાશ્રમ સુધી કઈ રીતે પહોંચ્યા આપ?
એ અમારો ઝઘડો થયો ને એટલે પછી છોકરાને અટકાયો, એટલે અટકાયો એટલે મને એમ થયું કે આ મારા હિસાબે, ઝઘડાના હિસાબે 25 વર્ષના છોકરાને અટકાયો, ભારે અટક. હવે ડૉક્ટરે કીધું કે એના કાચનો ટુકડો સાચવજો. હવે મારે અહીં રહેવાય? એટલે હું પછી અહીંયા આશ્રમમાં આવતી રહી બસ.
બિલકુલ, કઈ રીતનો ઝઘડો આપ અને આપના વહુ વચ્ચે થયો?
આ ઘર મારા નામનું કરો, ઘર મારા નામનું કરો. તો મારો છોકરો કે ના, ઘર તો મમ્મીના નામનું જ કરવાનું છે. આ જ ઝઘડો.
આપની અને આપની વહુ વચ્ચે જે જ્યારે આ રીતની ઘટના બની, શું સમગ્ર ઘટના હતી ને દીકરો કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચ્યો?
દીકરો અમે તો આ જોડે સોસાયટી છે ને, વિજયનગર. વિજયનગર હું મારા જોડે કોઈ નહીં, વહુરી હેન જતી રહી હતી, એટલે હું એકલી હતી. છોકરો એકદમ કે ચીસ પાડી કે મને પેટમાં દુખે છે, મને પેટમાં દુખે છે. તો મેં કીધું ભાઈ તું સવારનું પેટમાં પેટમાં કરો, હેડ બતાવવા જઈએ. તો અમે ત્યાં કારું પેલું કામેશ્વર છે ને ત્યાં બતાવવા જાય. 4 દાડા આઈસીયુમાં રાખ્યો, પણ છોકરાને સારું ના થયું, બોલો નહીં ચાલો નહીં. મેં કીધું તમે કહો તો અમે બીજે લઈ જઈએ, સ્ટર્લિંગમાં લઈ જઈએ, કોઈ નહીં મારી જોડે. ગાડી આવે ને તો 500 રૂપિયા મૂકવાના તો ગાડી ઉપડો. તો છોકરાને જોરામ લઈ ગાડી બોલાવી અને લઈને સ્ટર્લિંગમાં જઈ. સ્ટર્લિંગમાં એ છોકરાને ચો લઈ ગયા પછી, અને મને તો કશું જડે નહીં બોલ. છોકરાને મહીન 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 લઈ ગયા અને પછી મને લેવા આવ્યા. મેં કીધું ભાઈ મને કશું જડતું નથી આમાં, આ મગજ કામ ના કરો. તો જાય તો પછી આને તો હું હાર્યું હતું મારા છોકરા. પછી કે આને પેલું બાયપીસી કરવું પડશે, વિમાન ઉતારે છે ને એવું બધું ભારે અટકશે કે. તો બેન તમે અહીં બેસો અને જોવો કે. મેં કીધું હા આ કોંટો વાગે તો હું રોતી હતી, તો આજ તો તમે મેં હોયો ગાલો બધામાં, તો મારે તો જોવાય નહીં, હું નહીં જોવું કીધું સાહેબ. અને
બિલકુલ. બા, આપ અહીં જ્યારે આવ્યા ત્યારે કઈ રીતની પરિસ્થિતિ? કારણ કે એક ઘર જેમાં જે આપણે બનાવ્યું હોય એ ઘર મૂકીને વૃદ્ધાશ્રમમાં આવવું કેટલું પીડાદાયક.
પીડા તો થાય, પીડા તો થાય એટલી કે એના કરતાં મરી જઈએ તો સારું એમ થાય આપણને. હું તો સાહેબને એવું જ કહું, સાહેબ મને મોત ક્યારે આવશે, મોત ક્યારે આવશે, મારો છોકરો જીવન હું મરી જાઉં, બસ આટલું મને હું કે કે કરતી હતી.
આપ અહીં આવ્યા, ઘણા બધા વડીલો પહેલાંથી અહીંયા રહેતા હોય, હવે કેવું છે અહીંયા?
પણ વડીલો જોડે હું બોલતી જ નથી એવામાં તો, કારણ કે બધા હરખા ના હોય ને આપણું દુઃખ કહીએ એટલે કે જો જો આ તો મારો ભાઈ પૈસાવાળો છે, મારા 7 લાખ ભરવાના સ્ટર્લિંગમાં આવ્યા, 3.75 લાખ ભર્યા 4 દાડાના. તમારા ભાઈએ કીધું તું બીસ નહીં પૈસા હું આપીશ, છોકરો તારો ભણ્યો હાજો થશે કે. ડૉક્ટરે મને હાથ ઝાલીને બધું પતી ગયું ને એના રૂમમાં. પછી એ ડૉક્ટરે મને હાથ ઝાલી અને એમના રૂમમાં ઘંટડી વાગે તો જવાય, તો એ મને લઈ ગયા. અને મેં કીધું ખુરશી કે ખુરશી નહીં, મારી ખુરશી બેહવાનું, તમે મારી માં છો, તમે મારી માં દેવી જેવા માં છો. વહુને બોલાવી, વહુને કે આ દેવી જેવા માને પૂંજવા લાયક છો, તો તે આ ધંધો કર્યો.
બિલકુલ, આ વ્યથા કદાચ કોઈની પણ આંખોમાં આંસુ લાવી દે, પરંતુ એ શાસ્ત્રો જેની આપણે પૂજા કરીએ છીએ એ શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે જો ભગવાનની પણ પૂજા કરવી હોય તો સૌથી પહેલાં માતા પિતાના આશીર્વાદ લેવા જરૂરી છે. પરંતુ આજે આપણે કયા દિશા તરફ આગળ વધી રહ્યા છીએ કે જેમાં વૃદ્ધાશ્રમોમાં જે માતા પિતા છે તેમનું વેટિંગ વધી રહ્યું છે, લોકો વેટિંગમાં ઊભા રહે છે કે તેમના માતા પિતાનો વારો આવે અને તેઓ વૃદ્ધાશ્રમમાં દાખલ થઈ જાય. આ કઈ દિશા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ? કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
આજે મધર્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે.